Har Har Mahadev. Hello, welcome, નમસ્તે મારા મિત્રો. આજે વહેલી સવારે આપણે સલામત સવારી એસટી અમારીમાં બેસીને નીકળી ગયા છીએ bhavnagar શહેરના Koliyak ગામમાં આવેલ nishkalank mahadevના દર્શન કરવા માટે. nishkalank mahadevની ખાસિયત એ છે કે તે દરિયાની વચ્ચે બિરાજમાન છે, તો તેના દર્શન તો આપણે કરવા જ પડે.
A few moments later.
તો બસ એમ જ હસતા રમતા વાતો કરતાં કરતાં માત્ર ત્રણ કલાકમાં આપણે પહોંચી ગયા છીએ bhavnagar શહેરના બસ સ્ટેન્ડ પર. તો હવે આપણે અહીંયાથી Koliyak જઈશું. તો આપણે bhavnagar પહોંચી ગયા છીએ. બસ આખી ખાલી થઈ ગઈ છે, આપણે પણ ઉતરવું જ પડશે, આપણને કોઈ સાચવશે નહીં. આ છે bhavnagarનું બસ સ્ટેન્ડ, જે હાલ હમણાં નવું જ બનેલું છે. બસ સ્ટેન્ડની બહાર નીકળ્યા એટલે આપણે પહેલાં રિક્ષા પકડી. હવે Koliyak જવા માટે પહેલાં તમારે bhavnagar બસ સ્ટેન્ડથી તળાવ માટે રિક્ષા કરવી પડે, તો આપણે પહેલાં જઈશું તળાવ. તળાવ આપણે પહોંચી ગયા છીએ. હવે આપણે તળાવથી જઈશું ઘોઘા જકાત. તો આપણે ફરીથી રિક્ષા ચેન્જ કરીને આપણે જઈએ છીએ ઘોઘા જકાત. તો ફાઇનલી આપણે ઘોઘા જકાત પહોંચી ગયા છીએ. હવે અહીંથી આપણને મળશે Koliyak જવા માટે વાહન, જે રોજ સવારે ઇકો ગાડી ભરાઈને Koliyak જતી હોય છે, તેમાં આપણે બેસીને હવે Koliyak જઈશું. તો ફાઇનલી આપણે Koliyak પણ પહોંચી ગયા છીએ. હવે અહીંથી આપણે ફરીથી એ વાહન ચેન્જ કરીને બેઠા રિક્ષામાં, જે આપણને Koliyakથી લઈ જશે nishkalank mahadev mandir. અને રિક્ષા વાહન બદલતા બદલતા ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ nishkalank mahadev દરિયા પાર. ચાલો મિત્રો, આપણે દર્શન કરશું હવે. તો અહીં nishkalank mahadev મંદિરે પહોંચ્યા બાદ આપણને હરખનો પાર ન રહ્યો ને આપણે દોટ મુકાવી. દોટ મૂકીને પછી આપણે થોડી વાર સ્ટાઇલ મારી. કોઈ પણ સ્થળ હોય સ્ટાઇલ મારવી is permanent, style તો મારવી જ પડે. મારા મમ્મી અને બેને પણ થોડીક સ્ટાઇલ મારી, તેણે પણ થોડુંક વોક કર્યું. કીધું અમને વીડિયો ઉતારી દ્યો, એણે ઉતારી દીધો. મેં કીધું મારો પણ વીડિયો ઉતારી દ્યો ચાલતા ચાલતા ભાઈ, તો આપણે પણ વીડિયો ઉતાર્યો.
તો આપણે અહીંયા જે બીચ પર ઉતર્યા હતા તો ત્યાંથી આપણે જ્યાં તમને પેલી ધજા દેખાય છે, જો અત્યારે નહીં દેખાતું હોય, આપણે હમણાં નજીક જઈશું એટલે જોશું, તો ત્યાં આપણે ચાલીને જવું પડે છે. આ અંતર અંદાજે દોઢેક કિલોમીટર જેવું થાય છે. તમારે દરિયામાં દોઢ કિલોમીટર ચાલીને જવું પડે છે અને તે દોઢ કિલોમીટર ચાલીને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ nishkalank મહાદેવની પાસે. તો હવે તમને ધજા દેખાણી હશે બરોબર, જોઈ ને? ચાલો તો હવે હું તમને દર્શન કરવા લઈ જાઉં છું અને આ સ્થળ વિશે થોડી માહિતી પણ હવે દઈશું. તો સૌપ્રથમ આપણે એ જાણીએ કે આ સ્થળને nishkalank mahadev તરીકે કેમ ઓળખવામાં આવે છે. nishkalank એટલે કે જ્યાં કોઈ જ કલંક નથી તેવી જગ્યા. હવે આ મંદિરની કથા મહાભારતના સમયની હોવાનું માનવામાં આવે છે. તમને ખબર છે, પાંડવો અને કૌરવો વચ્ચે મહાભારતનું યુદ્ધ થયેલું હતું અને પાંડવો દ્વારા તેના અનેકો સંબંધીના મૃત્યુ થયા હતા. હવે આ વાતના લીધે પાંડવો ખુદને ખૂબ જ અપરાધી માની રહ્યા હતા અને તેમણે શ્રી કૃષ્ણ પાસે ક્ષમા માંગી. એ સમયે શ્રી કૃષ્ણએ એમને કાળી ધજા આપી અને કહ્યું કે જ્યાં આ કાળી ધજા સફેદ થઈ જાય ત્યાં મહાદેવની તપસ્યા કરજો. પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરવા પાંડવો અહીં Koliyak ભૂમિ પર આવી પહોંચ્યા અને શિવની તપસ્યા કરી. પાંડવોના તપથી ભગવાન શંકર ખુશ થયા અને અહીં પાંચ શિવલિંગ તરીકે પ્રગટ થયા. પાંડવો દ્વારા આ પાંચ શિવલિંગની અહીં સ્થાપના કરવામાં આવી અને આ સ્થળ ત્યારથી nishkalank mahadev તરીકે અસ્તિત્વમાં આવ્યું અને ત્યારથી આજ સુધી આ સ્થળ nishkalank mahadev તરીકે જ ઓળખાય છે. હવે nishkalank મહાદેવના દર્શન કરવા એ તો નસીબની વાત છે, કારણ કે આ સ્થળ છે તે ચૌદ કલાક સુધી પાણીમાં ડૂબેલું રહે છે, કારણ કે અહીં ભરતી અને ઓટ આવતી રહે છે. હવે તમે જ્યારે આવો ત્યારે જો ભરતી હોય તો તમે દર્શન ના કરી શકો. તો આજે આપણે અહીં દર્શન કરવા આવ્યા તો આજે ભરતી નહોતી ને ઓટ હતી, તો આજે આપણે તો શંકર ભગવાનના મન ભરીને દર્શન કર્યા, શિવલિંગ પર પાણી રેડ્યું. તમને બધાને ખબર છે ભાઈ તો નસીબ લઈને જ આવ્યા છે અને ભગવાન શંકરને પણ એવું હતું કે આપણે આજે દર્શન કરીએ, તો આજે અહીં પાણી ના આવ્યું. હવે આજે તમે ઊંચો ટાવર જોવો છો ત્યાં જે થર્ડ પિલોર છે બ્લેક કલરનો, ત્યાં સુધી પાણી આવી જાય છે અને માત્ર ધજા જ દેખાય છે, બાકી અહીં કંઈ દેખાતું નથી. તો હવે વસ્તુ એવી છે કે nishkalank મહાદેવના દર્શન ભરતી અને ઓટ પર આધારિત છે. જો તમારા નસીબ સારા હોય તો તમે દર્શન કરી શકો, બાકી તો માત્ર પાણી જોઈને તમારે પાછું વયું જવું પડે. તો આ પાણી છે એ હજી પાછળ જ જાય છે અને હજી છે ઘણું બધું પાછળ વયું જશે અને સાંજે સાત આઠ વાગે પાછી ભરતી થવાની ચાલુ થશે એવું અહીંના લોકો દ્વારા મને સાંભળવા મળ્યું. તો આજે સન્ડે હતો તો લોકોની ઘણી બધી ભીડ છે અહીં. ભગવાન શિવના દર્શન કરીને આપણે થોડી વાર પાણી જોવા માટે આવ્યા. પાણી તો આપણાથી દૂર દૂર જતું હતું, પણ છતાં આપણે થોડી વાર અહીં પાણીને જોયું.
હવે થોડી વાર પાણીને જોયા બાદ આપણને ચેન તો ના જ પડ્યો. આપણે પહેલાં જ કીધું હતું કે કોઈ પણ સ્થળ હોય, સ્ટાઇલ મારવી is permanent. તો જતાં જતાં કીધું ચાલો થોડી વાર પાણીમાં વોકિંગ કરીએ, થોડું સ્ટાઇલ બાઇલ મારીએ, વિડીયો ઉતારીએ. તો આપણે વિડીયો ઉતાર્યો, સ્ટાઇલ માર્યું, શાહરૂખ ખાનની જોડે હાથ ફેલાવ્યા અને સ્ટાઇલ મારવાનું પતી ગયું. પછી આપણે પાછા bhavnagar તરફ ચાલ્યા.
A few moments later.
તો અહીં Koliyakથી તો આપણને સીધું વાહન મળી ગયું અને આપણે સીધા પહોંચી ગયા bhavnagar. હવે બપોરના બે વાગ્યા હતા તો ફૂલ ભૂખ લાગી ગઈ હતી. તો અહીં આપણે પૂરી, ઊંધિયું, કેરીનો રસ, મસ્ત ભોજન લીધું. સારું, સસ્તું ને મસ્ત સ્વાદિષ્ટ ભોજન તે લઈને આપણે ત્રણ વાગ્યાની બસમાં બેસી ગયા bhavnagar અમરેલી. અને પાછા જેમ સવારે વાતો કરતાં કરતાં હસતા રમતા અહીં પહોંચ્યા હતા તેમ પાછા અમરેલી જવા તરફ નીકળી ગયા. હવે રસ્તામાં આપણે એકદમ બ્યુટીફુલ બ્યુટીફુલ સ્કાય જોયું, જે ખૂબ જ જોતા મને તો બ્યુટીફુલ લાગ્યું. તો આપણે એનો મસ્ત વિડીયો ઉતારી લીધો. તમે પણ જોવો ને મને કહો આ સ્કાય બ્યુટીફુલ છે કે નહીં. આપણે તો તેને બહુ જોયું. This is the very beautiful. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારા અમરેલી. તો આજની nishkalank mahadevના દર્શનની ટ્રીપ બસ અહીં જ પૂરી થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો પર કમેન્ટ જરૂરથી કરજો, વિડીયોને બને એટલો શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ બીજા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. હર હર mahadev. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.